નમસ્કાર મિત્રો. મિત્રો, રુદ્ર રાવળ એક નાનકડા બાળકે જોરદાર સોંગ ગાયું છે. એ પણ સોંગ ગાયું છે એ પણ રામાપીરનું સોંગ મિત્રો. અને પણ નાનકડું બાળક એટલે સાવખે નાના નહીં, પણ એમ કે ઉંમર તેમની ગાવાની નથી, પણ તો પણ ભાઈએ જોરદાર સોંગ ગાયું છે. આ બાળકે મિત્રો જોરદાર સોંગ ગાયું છે અને રાતોરાત આ બાળક વાયરલ થઈ ગયું મિત્રો. મિત્રો, જોરદાર અને ટ્રેન્ડિંગ સોંગ ગાયું છે એ પણ રામાધણીનું. મિત્રો, જો તમે રામાધણીને માનતા હો તો જરા જય રામાપીર જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે તમે વીડિયો જોઈ લો.
તું મારી તેની નજર ના ચૂકે. રમા ધજાની દિલના વચરે વચમાં, વચરની દિલના વચરે વચમાં, એ પીર બડા બાદશાહ.